નમસ્કાર મિત્રો, આજે તો ભૂતિયાએ પેલા નરભક્ષી માણસને અને મેવારામને આખી રાત જંગલમાં દોડાવ્યા અને પછી સવાર પડતા પહેલાં તે પાછો ગામમાં આવી ગયો. અને આજે તો વહેલી સવારે ગામમાં જગમાલ પણ માતા મેલડીના ધૂળના ધડીમલે આવે છે અને ત્યાં આવી અને પોતાના માથા પછાડી રહ્યો છે કે માડી, મારી ભૂલાઈ ગયેલી એ મારી જાદુઈ વિદ્યાઓ મને પાછી યાદ કરાવો. અને મિત્રો, આમ કરતાં કરતાં દિવસ વીત્યો, પણ ભૂતિયો તો એક જ વિચારમાં છે કે આજની રાત ક્યારે પડે અને પેલા જંગલમાં જઈ અને મેવારામ અને નરભક્ષી માણસનો પર્દાફાશ કરી નાખું. અને આમ આજે દિવસ પૂરો થયો અને રાત પડવાની તૈયારી થઈ છે ત્યારે બધા જ ગામના માણસો રોજના નિત્યક્રમ મુજબ દીવા પ્રગટાવે છે અને વાળું પાણી કરી અને નિંદ્રાને આધીન બની જાય છે. અને એવા સમયે આ જગમાલ જ્યાં સૂતેલો હોય છે ત્યાં જગમાલના સપનામાં મારી લોઢાના દાંતવાળી મેલડી પહોંચે છે અને ત્યાં જગમાલના સપને જઈ અને વાતો કરે છે કે હે જગમાલ દીકરા, તું આમ મારા ધૂળના ધડીમલે રોજ તારી પૂરી શ્રદ્ધાથી આવે છે ને એ મને મેલડીને ખૂબ જ ગમે છે, પણ દીકરા તું મારા મંદિરે આવી અને માથા પછાડવાનું રહેવા દે, એનાથી મને મેલડીને દુઃખ થાય છે. અને ત્યારે જગમાલ કહે છે કે હે માં મેલડી, મને પણ મારી ભૂલાઈ ગયેલી વિદ્યાઓની જ્યારે દુઃખ થાય છે ને ત્યારે હું પણ રડી પડું છું માડી, તો માડી પાછો મને પહેલાંના જેવો જાદુગર બનાવી દો માં. અને ત્યારે માં મેલડી કહે છે કે જગમાલ, તને જાદુગર જેવો હતો ને એવો તો હું મેલડી બનાવી શકું છું, પણ તું પાછો જાદુગર બની જઈશ ને તો તું કરીશ શું? લોકોને હેરાન કરશે અને અમુક કિંમત માટે તું ગરીબ અને સાચા માણસોને મારી નાખીશ, અને એ જ માટે તારી વિદ્યાઓને મેં મેલડીએ ભૂલવાડી દીધી છે. અને જો કદાચ તું તારી શક્તિઓને આમ સારા કામમાં અને ધર્મના કામમાં ઉપયોગ કરતો હોત ને તો આજે તું ભગવાનની જેમ પૂજાતો હોત. માટે તને આ વિદ્યાઓ શીખી અને પ્રજાને હેરાન કરવાનો કોઈ અર્થ નથી, માટે હવે તું તારી જાદુઈ વિદ્યાઓને ભૂલી જા. અને ત્યારે જગમાલ કહે છે કે માડી, તમને જો એમ લાગતું હોય ને કે હું જો મારી વિદ્યાઓને સારા કામમાં ઉપયોગ કરું તો ભલે માડી, હું આજ પછી ક્યારેય અધર્મના કામમાં મારી જાદુઈ વિદ્યાનો ઉપયોગ નહીં કરું, પણ માડી એક ખાલી ભૂતિયાને છોડીને હું બધા જ કામ ધર્મ અને પ્રજાના કલ્યાણ માટે કરીશ, પણ માડી મને મારી શક્તિઓ પાછી અપાવો માં. અને માડી તમે જો મારી વિદ્યાઓ પાછી નહીં અપાવો ને તો હું એક દિવસ તમારા ધૂળના ધડીમલે માથા પછાડી પછાડી અને મારો જીવ આપી દઈશ, પણ માડી મને મારું ભૂતકાળ યાદ દેવડાવી દો. અને ત્યારે માતા મેલડી કહે છે કે ભૂતિયાને છોડીને કેમ જગમાલ? કે માડી ભૂતિયાની સાથે મારે અલગ દુશ્મની છે અને એટલે ભૂતિયા સામે મને છૂટ આપો બાકી તો હું આ દુનિયામાં જીવીશ ને ત્યાં સુધી ક્યારેય કોઈ પાપનો માર્ગ નહીં પકડું કે પછી પાપના કામમાં મારી વિદ્યાનો ઉપયોગ નહીં કરું. અને ત્યારે માં મેલડી બોલ્યા કે ભલે જા જગમાલ, આજે તારી ભક્તિથી હું માતા મેલડી પ્રસન્ન થઈ છું અને તને કહું છું કે ભૂતિયાના રાજ સિવાય તારી બધી ઘટનાઓ તને યાદ આવી જશે અને તે જે પેલા કબૂતરમાં તારી વિદ્યાઓ જે સાચવીને રાખી હતી ને એ બધી જ હું તને યાદ કરાવું છું અને આજથી તું હવે તારી બધી વિદ્યાઓનો ઉપયોગ કરી શકીશ અને તને યાદ પણ આવી જશે જગમાલ. પણ જગમાલ, જે દિવસે તારી વિદ્યાઓનો તે ખોટો ઉપયોગ કર્યો ને એ દિવસે તારા મોતનું તું કારણ બનશે. અને દુનિયાના દેવ કદાચ પાંચ દિવસ કે દસ દિવસમાં માણસને મારે, પણ જગમાલ હું મેલડી રૂઠું ને ત્યારે સવા વેતની નાગણી બની અને ડાબા પગના જમણા અંગૂઠે ડંખ મારું ને તો તેનો ડાબો પગ ના હલવા દઉં એવી હું માતા મેલડી છું. માટે મારા બોલને ભૂલતો નહીં, નહીં તો તારો સત્યાનાશ થશે. ત્યારે જગમાલ માં મેલડીને બે હાથ જોડીને કહે છે કે માડી, તારા ઉપર મને પૂરો વિશ્વાસ છે અને હું મારી વિદ્યાનો ક્યારેય ખોટો દેખાવ નહીં કરું કે ખોટા કામમાં નહીં વાપરું, પણ ધર્મના કામમાં તેનો ઉપયોગ કરીશ. અને પછી માં મેલડીએ જગમાલના માથા ઉપર હાથ મૂકી અને તેની વિદ્યાઓ તેને યાદ કરાવી નાખી છે. અને આમ પછી માં મેલડી તેના સપનામાંથી અંતર ધ્યાન થઈ જાય છે. અને આમ કરતા કરતા અડધી રાત થઈ અને જ્યારે બધા જ ઘનઘોર નિંદ્રામાં છે ત્યારે ભૂતિયો જાગ્યો અને પહોંચે છે પાછો પેલા જંગલમાં. અને એ ભયાનક જંગલમાં પહોંચી અને પાછો પેલા નરભક્ષી માણસની ઝૂંપડીએ પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો પેલો નરભક્ષી માણસ ઝૂંપડીમાં નિંદ્રાને આધીન બનેલો છે અને બાજુમાં અગ્નિ સળગતી હોય છે. તેથી ભૂતિયાએ વિચાર કર્યો કે આ નરભક્ષી અને પેલા મેવારામ વચ્ચે બંનેનો શું સંબંધ છે એ મારે જાણવો જ પડશે કે શું કામ મેવારામ આ રાક્ષસ માટે પ્રાણીઓને મારીને લાવે છે. પણ આજે આ બંનેના સંબંધનો અંત હું ભૂતિયો લાવીશ. અને આમ કહી અને ભૂતિયો પહોંચ્યો ઝૂંપડીમાં અને ત્યાં જે આગ સળગાવેલી હતી તેમાંથી એક સળગતું લાકડું લીધું અને એ સળગતા લાકડાને આ નરભક્ષી માણસની છાતી ઉપર હળવેકથી મૂકી દીધું. અને ત્યારે આ નરભક્ષી પહેલાં તો ભર નિંદ્રામાં હતો એટલે તેને કાંઈ ખબર તો પડી નહીં, પણ ધીમે ધીમે જ્યારે તેનું શરીર બળવા લાગ્યું ને ત્યારે જાગ્યો અને જેવો જાગ્યો એવો પોતાની છાતી ઉપર આમ આગ જોઈ અને તે બૂમો પાડીને ઊભો થઈ ગયો. અને જેવો ઊભો થયો ને ત્યાં તો તેની સામે ભૂતિયો ઊભો હતો અને ભૂતિયો આ દ્રશ્ય જોઈ અને ખૂબ હસે છે.
ત્યારે ભૂતિયાને આમ હસતો જોઈ અને આ નરભક્ષી વધારે ગુસ્સામાં આવી ગયો અને તે ભૂતિયાને પકડવા જાય છે, પણ ત્યાં તો ભૂતિયાએ એના માથા ઉપર જોરથી બીજું સળગતું લાકડું માર્યું અને પછી તે માણસ ત્યાં જ બેભાન થઈ અને ઢળી પડે છે. અને પછી ભૂતિયાએ વિચાર કર્યો કે હવે પેલા મેવારામનો વારો. અને આમ ભૂતિયો મેવારામને શોધવા માટે પાછો જંગલમાં નીકળી પડ્યો છે, પણ ક્યાંય મેવારામ તેને મળતા નથી. ત્યારે ભૂતિયાએ વિચાર કર્યો કે આ મેવારામ પેલા નરભક્ષી માટે શિકારની શોધવા માટે નીકળેલા છે, માટે મારે ગમે તેમ કરી અને આ જંગલમાંથી તેમને શોધવા પડશે, પણ આવડા મોટા જંગલમાં હું તેમને શોધું ક્યાં અને મેવારામ હશે ક્યાં? અને પછી તે પાછો વિચાર કરે છે કે એ દિવસે મેવારામ જે શિકાર કર્યો હતો તે બાજુ તો નહીં ગયા હોય ને? અને આમ વિચારી અને ભૂતિયો મેવારામને શોધવા માટે એ બાજુ નીકળી જાય છે. અને એ બાજુ ભૂતિયો જઈને જુએ છે તો મેવારામ એક ઝાડની પાછળ હથિયાર લઈ અને સંતાઈને ઊભા છે, પણ આજે તો હજી સુધી એક પણ શિકાર આ મેવારામના હાથમાં આવ્યો નથી. ત્યારે ભૂતિયો આ મેવારામની પાછળ સંતાઈ અને ધીમા ધીમા પગે જાય છે અને ત્યાં જઈ અને પાછળથી મેવારામના માથા ઉપર જોરથી થાપ મારે છે. અને ત્યારે મેવારામ તો એક સમય માટે ગભરાઈ ગયા કે અરે રે, આટલા જોરથી પ્રહાર કોણે કર્યો મને? અને આમ વિચારી અને પાછળની બાજુ ફરીને જોયું ને તો તેમની સામે ભૂતિયો ઊભો હતો. અને ભૂતિયો તો મેવારામના આવા ગુસ્સાવાળા ચહેરાને જોઈ અને ખળખળ કરીને હસવા લાગ્યો. અને આમ મેવારામને ભૂતિયાને હસતો જોઈ અને ગુસ્સો આવી ગયો અને કહે છે કે હે બાળક, તને હું કાલનો શોધી રહ્યો છું અને આજે તો મારા હાથમાંથી તને કોઈ બચાવી નહીં શકે. ત્યારે ભૂતિયો પણ કહે છે કે હે મેવારામ, આજે તો તમને મારા હાથમાંથી કોઈ નહીં બચાવી શકે. અને પછી તો મેવારામે પોતાના હાથમાં જે હથિયાર હતું તેનાથી ભૂતિયાના ઉપર જોરથી પ્રહાર કર્યો, પણ ત્યાં તો ભૂતિયો આ મેવારામના હાથને પકડી લે છે અને તેમના હથિયારને જંગલમાં છૂટું ફેંકી દે છે. અને આમ છતાં પણ મેવારામ ભૂતિયાને મારવાની કોશિશ છોડતા નથી. તેથી ભૂતિયો કંટાળી અને મેવારામને ચાર પાંચ થાપો મારી દે છે. અને ભૂતિયાની થાપ જ્યારે મેવારામના ગાલ ઉપર પડીને ત્યારે મેવારામને તો એમ લાગ્યું કે જાણે કોઈકે મોઢા ઉપર હથોડાનો ઘા કર્યો હોય ને એવો મેવારામને ઝાટકો લાગ્યો. તેથી મેવારામ ત્યાં જ પગ વાળી અને ત્યાં જ ચૂપચાપ બેસી ગયા. અને પછી ભૂતિયો પાસે જઈને કહે છે કે કેમ મેવારામ, હવે તમારી અક્કલ ઠેકાણે આવી ગઈ ને અને હવે શાંત પડી ગયા ને? તો સાંભળો, હું ભૂતિયો છું અને મને કોઈની સામે હારવું ગમતું નથી, માટે હું ક્યારેય હારતો નથી. તો બોલો મેવારામ, હવે આ જંગલમાં રહેવું છે કે પછી પાછા ગામમાં આવવું છે? ત્યારે મેવારામ કહે છે કે મારે ગામમાં આવવું નથી અને મારે તો અહીંયા જ આ જંગલમાં રહેવું છે અને હું આ જંગલમાં ખુશ છું. અને ત્યારે ભૂતિયો કહે છે કે તમે ગામમાં કેમ જવા નથી માગતા અને અહીંયા આ પાપીની સાથે રહી અને એના પાપના ભાગીદાર તમે શું કામ બનો છો? ત્યારે મેવારામ કહે છે કે ભૂતિયા, હું જે ગામમાં રહેતો હતો ને એ ગામના શિવના મંદિરમાંથી મેં કિંમતી સોનાના સિક્કા દાનપેટીમાંથી ચોર્યા હતા અને તેથી ગામના માણસો હજી સુધી મને મારી નાખવા માટે શોધી રહ્યા છે, માટે હું એ ગામમાં જવા માગતો નથી. અને ત્યારે ભૂતિયો કહે છે કે પણ મારે તમને ત્યાં ગામમાં પાછા લઈ જવા છે અને ત્યાં જ શિવના મંદિરમાં પૂજારી તરીકે રાખવા છે, તો મારી સાથે ચાલો અને આ પાપનો માર્ગ છોડી દો મેવારામ. અને ત્યારે મેવારામ કહે છે કે મારે પણ આ પાપનો માર્ગ તો છોડી દેવો છે અને સારા માર્ગે વળવું છે, પણ જો અહીંયાથી ભાગી જઉં ને તો આ નરભક્ષી મને મારી નાખશે, માટે મારો જીવ બચાવવા માટે કરીને મારે આ પાપીની સાથે રહેવું પડે છે અને તેના પેટને ભરવા માટે આખી આખી રાત જાગી અને પ્રાણીઓને મારી મારી અને તેના માટે લઈ જવા પડે છે. માટે તું ગામમાં પાછો ચાલ્યો જા અને મારા વિશે કોઈને કાંઈ વાત કરતો નહીં, અને જો એ અહીંયા આવી જશે ને તો ભૂતિયા તને પણ મારી નાખશે. માટે બે હાથ જોડીને વિનંતી કરતા કહું છું કે ઝટ અહીંયાથી ચાલ્યો જા. અને ત્યારે ભૂતિયો કહે છે કે નરભક્ષીને આજે મેં એવો ઘા કર્યો છે ને કે તેને ભાનમાં આવતા હજી બે દિવસ લાગશે, માટે તમને આજે મારે ગામમાં લઈ જવા છે અને એ માટે તો હું તમારી રક્ષા માટે આવ્યો છું અને હું કાંઈ તમારો દુશ્મન નથી. ત્યારે પેલા મેવારામ કહે છે કે ખરેખર એ નરભક્ષીને તે માર્યો છે? કે હા મેવારામ. ત્યારે મેવારામ કહે છે કે ભૂતિયા, કદાચ હું આજે ગામમાં આવી પણ જાઉં ને તો ગામના માણસો મારા ઉપર ગુસ્સે છે અને એ લોકો મને મારી નાખશે. ત્યારે ભૂતિયો કહે છે કે તમને જો કોઈ આગળી પણ અડાડે ને તો એની બધી જવાબદારી મારી, અને હા, પણ તમારે તમારી બધી ભૂલ ગામ લોકોની સામે કબૂલ કરી દેવી પડશે, તો હું તમને કાંઈ જ નહીં થવા દઉં, કેમ કે એ ગામનો ન્યાયમંત્રી હું પોતે જ છું. અને ત્યારે આ મેવારામ આટલું સાંભળતાની સાથે તો રડી પડ્યા કે કેટ કેટલા સમય પછી આજે પાછો હું મારા ગામમાં જઈ શકીશ અને જ્યાં હું બાળપણથી લઈ અને મોટો થયો હતો. ત્યારે ભૂતિયો કહે છે કે હવે રડવાનું બંધ કરો અને ચાલો મારી સાથે. અને આમ ભૂતિયો અને મેવારામ બંને જંગલમાંથી ચાલ્યા અને ચાલતા ચાલતા મેવારામ કહે છે કે ભૂતિયા, તે પેલા નરભક્ષી માણસને બેભાન કરી નાખ્યો છે ને એ વાત હજી સુધી મારા ગળે ઉતરતી નથી. ત્યારે ભૂતિયો કહે છે તો ચાલો તે વાતના પ્રૂફ માટે તેની પાસે જઈને નીકળી જઈએ. અને આમ બંને જણા પાછા એ ઝૂંપડીએ આવે છે અને આવી અને મેવારામ અંદર જઈને જુએ છે તો ખરેખર પેલો નરભક્ષી માણસ તો બેભાન થઈ અને ઝૂંપડીમાં પડ્યો છે. તેથી આ જોઈ અને મેવારામ ખુશ થઈ ગયા અને પછી તેઓ ભૂતિયાની પાસે જઈ અને ભૂતિયાને પૂછે છે કે ભૂતિયા, આટલી ઉંમરમાં તારી પાસે આટલી બધી હિંમત કેવી રીતે આવી જાય છે? કે મેવારામ, એ બધી વાતો અત્યારે પડતી મૂકો અને આજે અવસર મળ્યો છે ને ભાગવાનો, તો અહીંયાથી મુઠ્ઠી વાળી અને ભાગવાનું કરો. અને મિત્રો, આમ ભૂતિયો આ નરભક્ષીની કેદમાંથી મેવારામને છોડાવી અને ગામમાં લઈ જવા માટે નીકળ્યો છે. અને મિત્રો, ગામની સભાની વચ્ચે આપણે એ જાણીશું કે મેવારામની પત્ની ક્યાં ગઈ અને મેવારામ આ જંગલમાં આ નરભક્ષીની ગુલામી શા માટે કરતા હતા અને શા માટે તેઓ પ્રાણીઓના શિકાર કરતા હતા અને ક્યાં ગયા એ શિવજીના મંદિરના દાનપેટીના સોનાના સિક્કા. તો મિત્રો, આગળનો ઇતિહાસ જોવાનું ભૂલશો નહીં અને અમારી ચેનલ vahanvatidigital સાથે પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આગળના ભાગમાં આપણે આગળનો ઇતિહાસ જોઈશું. જય માતાજી.